નવા વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે ઠેર ઠેર નવા વર્ષની ઉજવણીને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. જેમાં વડોદરા શહેર મહાનગરપાલિકા દ્વારા પણ નવા વર્ષને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેર મહાનગરપાલિકાની ટીમ દ્વારા શહેર અનેક વિસ્તારોમાં વીજ થાંભલા ઉપર તિરંગા લાઇટો લગાવવામાં આવી રહી છે. તો વર્ષ બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અનેક વિસ્તારોમાં આવેલા લાઇટના થાંભલા પર તિરંગા લાઇટો લગાવી શહેરને ઝગમગ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે ગત સાંજના સુમારે ફતેગંજ કાલાઘોડા બ્રિજ પાસે તિરંગા લાઇટોથી કાલાઘોડા બ્રિજ તિરંગા લાઇટોથી ઝગમગી ઉઠ્યું હતું. આ સાથે પોલીસ દ્વારા લોકોને પણ શાંતિમય રીતે નવા વર્ષની ઉજવણી કરી શકે તે માટેની તૈયારીઓ પણ પૂર્ણ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.